આયો મારો વાઘ આયો.
આખો દાડો પાડ પાડ પાડ. આ સટલું બગાડે પાડો. હોજે ચાર બારા લાવે તો ખાઈ ગયા, એક બારો હોજે નાખવા થ. હા, શું કરે છે અજુભાઈ?
હા, ટીંગુ હુઈ ગયો, ટીંગુ હુઈ ગયો, ટીંગુ હુઈ ગયો.
હા, હુઈ ગયો. હા, એ હુઈ ગયો. ના ભાઈ તો પાછા ના ભાઈ તો તાર મહાની કીધું જતા આઈએ.
માહાની શું ખાવા જવું છે? માહો નુખો ઠાઠ છે ને કદી કોઈ સારું ખવડાવતો નહીં.
એ ખવડાવશે, તું કા ટેન્શન લઈ લીધે. ના હોય તો હા ચાર રાખી પાછી કરી દેજે. ના હોય તો જતા આઈએ પછી.
પેલી વખત જ્યાં તા તે મરચું રોટલો ખવડાવીને કાઢી મેલ્યા. નુખો ઠાઠ છે માહો તો.
અલે એવું ના કહેવાય, ગમે તે આપણે શું અમીર અમીર ઘરના છીએ.
હવે આવે છે એટલે સારું સારું ખવડાવીએ છીએ ને આપણે.
એ તો અમીવાની પરિસ્થિતિ એવી છે તે ગમે તે કરે. હું એવું થોડું હોય. ના હોય તો હાથ પગ ધોઈ નાખજે, ધોઈ નાખજે તું અત્યારે.
જો માહો કોક ખવડાવશે ખરા કે સારું,
અલે ખવડાવી નહીં ખવડાવ, હું ખવડાવે, તું કા ટેન્શન લઈ છે?
નકર બોચું ફેરવી નાખો માહાનું પાછું.
પોતું નહીં ફેવરવાનું હોય. ના વાંધો તું
ના
પાછો ઈ જઈને બોલતો ના વધાર પાછો. ઈ મોટા કહેવાય એ રે.
એ હું તો એવું નખવા કરજે તો હું તો મારો પાછો મહાનો.
ઈ મરાતા હવે તને કોઈ ખબર પડે છે? હવે તો તું બેસી જા લે હેડ.
મને ખીજાય ખીજાય કરે છે માહો પાછું.
શું કહીશ તને? આયા પાછો એક તો
લુખો જ છે, લુખો છે ને. એડો બાઈક લઈને જો થાય ફટે. માહો લુખો ટાટ છે ને માહો પાડી ગયા છે. ચાર બે દાડા થયા ને માહો માહો આઢું
તો બે દાડા હમણાં તો ખાસો મહિનો જતો ના રહ્યો.
આમ દાડા તો જ્યાં તા યાર.
લે, બે હવા કરજે, બે હવા કરજે તું લે.
લેડજો
હા, વરસાદ ને વરસાદ આમ પસાર પશુ ના જાય, બધા તહેવારો આવી જાય બહાર હોધન સજ ને બધું, એટલે જવાય નહીં. હાલ જતું રહેવું પડે.
તહેવારોમાં જ જવું પડે ને માહો હારું તો ખવડાવે.
અલે તહેવારોમાં તને કોઈ ખબર પડે? વસ્તી આપણે ઘેર હમણાં ગામના કે તાણ તું એ હું.
આ જવા દેજો તમે, જોઈને જવા દેજો બધા, ભોય ના નાખો છો.
હા, ના ના, હું યાર તું કોઈ ટેન્શન લઈ ગયો.
માહો પૈસા આવી ગયો.
હા, હું વરસાદ આવી ગયો છે. થોડી વારમાં તો જબ્બર આવી ગયો છે પાછો વરસાદ. આ બોળા બોળા બધા સાપ ભરાઈ ગયા છે. બે જવા દેજે આ બેણીયું બેણીયું બધું. હા હા હા, પોણી કાલે જ હરખું કર્યું છે પાછું. આ ઓયકણ આવે છે પોણી નહીં કે લે આ લે પલળી ગયો લે. આ છોકરો પડી રહ્યો છે પાછો પાડાની જેમ આખો દાડો. આ વરસાદ આવ્યો ખબર નહીં પડતી. હજી તો હમણાં ઊભો થા કે ઊભો થા. આ વરસાદ આવ્યો બધું પોણી પોણી કરી નાખ્યું છે, ખબર નહીં પડતી.
હું જા બાપા.
આ કોમ બોમ નહીં કરાતું. આ બધા ખાટલા બાટલા જેમ પડ્યું છે બધું. આખો દાડો પાડા ને બઠમ બસ ખાવું છે, પીવું છે, પડી રહું છે. ના ના, હજી તો ઓછોમાં હળદ ઊભું થા કે ઊભું થા, પોણી પડી જાય. ઓય, કોમ કરીને આવ્યો છું મસ્તી પેલું.
ખબર જ પડતી નહીં ભાઈ. આખો દાડો પાડા જેમ પડી રહ્યો છું હોય. કોમ ધંધો કોઈ છે? કાલે કીધું તું લે ભણવા જા ભણવા જા, એડમિશન આલાવી છે તે.
આ કંટાળિયા કંટાળિયા કીધું તો એટલે પેલા કીધું પેટ્રોલ પંપમાં પાછું પેટ્રોલ અત્યારે થઈ રહ્યો છે. હા, જો તારે માવો તો જેવો બેઠો હતો કે ખાલે.
શું કરવું છે? પાડાની ગોળી પડી રહ્યું છે ખાઈ.
તું યાર પાછો ભાઈ હરખું બોલજે રે, ખબર પડે છે કે નહીં પડતી કોઈ યાર તને યાર તું હું આખો દાડો છોકરો થઈને આમ.
હા આઢો, ઘણા દાડે પધારાય યાર.
હા, તારે ઘણા દાડા યાર પધાર્યા ને.
લો બાપા પોણી.
હા લ્યો હાલો, લ્યો પાણી પીવો.
બે બે તો બે છે તું ઓય બે તા માહો છે.
કેવું છે તબિયત પાણી?
તબિયત પડી થારી તમારે હાડી ફાટી પડે તન્નું તો શું વખો જ છે હું તબિયત પડી.
તો અમે ભગવાન ના ગમ્યું એ કરે, અમે શું કહીએ આપણે? અમે એ સાહેબ બરોબર છે.
લે લે આમ
અમે તાણ
તારે હું કરીએ કે આમ કેવું રહે છે કોમકાજ ધંધો કેવું ચાલે તાર?
આપણે તો કમ્પ્લીટ છે. આ ખાલી છોકરો કરતી કીધું કરતો નહીં ભાઈ, એટલું જ આપણે કોમી છે.
ના કરતો હોય તો પંચલાન રાખો કે ના હોય તો કીધું
પણ જા હું મોટો તો એવું પણ જાય યાર.
સાહેબ.
તાણ
બાપા ભૂખ લાગી જવા તો મને જબ્બર.
હું કોઈ ખબર પડે તો પગે લાગે તો આઈને ઉભો રહ્યો છે પાછો.
હા ના ના વાંધો નહીં, એ તો હું વાંધો છે,
મહાન તો પગે ના પડવાનું હોય.
પગે લાગ પગે લાગજે તું પગે લાગ
વાંધો નહીં, એ તો હું વાંધો છે.
લાગજે તું.
બસ બસ બેટા,
બે સાઈડમાં બે આમ જોઈ રહ્યો છે હજી કરી તો.
ના તો કીધું ખાવાનું કાઢેલું હેડો, ખાઈને આવ્યો છો?
ખાવાનું છે સૌથી વહેલા સીધા હેડે જાય છે.
આ તો ખાવાનું કરીએ.
માવું બનાવી છે ખાવાનું.
કંકોળોનું શાક. આ ચોમાસું ખરું કે એ આ છોકરો ગયો તો કાલ
તમારા બાપા રવા દો, ના ખાવું હોય મને તો ભૂખ લાગી છે, હું તો ખાઈ લઉં છું મજે.
હા બધું કાઢવાનો છે અરે કેતો
તાર બાપાને લેતો જા કે એને ખાવાનું નહીં તાર બાપાને.
તમે બે હાડું હાડું વાતો કરો, હું ખાઈ ન દેતા.
હા
મારા બાપો તો ખાઈને આયા હતા હવારે જ.
છોકરાને કે ખાવાનું કાઢ્યા અંદર. પછી પાછું આપડે પેલું શું કર્યું
ઈ એ ના ના પાડી દીધી.
એવું છે
તાણે જો કે આયો અને કીધું તો કે બાલ બાલ કપાઈને જોવા દેજે.
નહીં,
ના ડાયરેક્ટ પોકી ગયા ઈ તો આપણો હગો છે તે પેલા ના જેવું નહીં રહ્યું પાછું હવે.
આપણે ખગું છે તે જીએ કાલ બાલ એવું હોય તો.
એ જીએ પછી ના હોય તો પાછું બધું કરશું.
હાવ હાવ હું વાંધો છે,
શું જો પાછું શું કર્યું?
શીખવું ના શાક બનાવી છે બરાબર શાક પાક બનાવ્યું નહીં તમે.
હા એ બધું અમે ના હોય લે હું બે બે તું બે છે.
કેવું થયું?
આ બધું હોય શું ના બોલા આટલું બધું મરચું નખાય
હા અમાર તો એવું જ ખાઈએ છીએ તાણ.
હા એ
આ તીખું લાય જ ખાવાનું અમાર તો.
હા બે બે છે સાઈડમાં બે.
એ જેમ આવતો રહો લે.
એમ ના કહેવાય લે છોકરા, એમ ના કહેવાય.
જેમ તાનો
બે વાતો કરશો એમ ના.
હું થયું ભણા તારા ભણવાનું કેવું ચાલે લે?
માં કીધું આવો રામ રામ.
અમુ રોમ રોમ આટલી ઘડી કલાક નો બેહી રહ્યા છે ને અમુ રોમ રોમ મહાન
સંસ્કાર જ નહીં કશું એના.
હું યાર હું કરવાનું તાર.
તમારા સંસ્કાર હોય તાણે હોય ન હોય કે.
હું કરીએ એને ખાવું છે પીવું છે પડી રહે.
આ ઝેરખો આયો.
ઓળ ભાઈ ભૈયા, તમે હું પેઢો કરો છો?
પાળેલો છે યાર, આ તો પાળેલો છે કૂતરો અમાર.
એ મહા મઈ જાઉં.
હવ ના ના પાળેલો છે, હમણાં કેરીએ પાછો
નહીં લઈ જવાનો બે તો બે કે ખાઈ જવાના હમણાં પાછું.
આ જોજો માહો, આ બધું કૂતરો મૂતરો જેવો મસ્ત લઈ આવે છે. તમે આ હું શું કેવું મારે?
બેહો બેહો. એ
લઈ આલતા હોય તો છોકરો છે ને, મારા એક છોકરો તે દાડ રિહાણ્યો તો તે લઈ આલે વળી મીએ.
એ કૂતરો લઈ આવવાનો હોય, ભણવાનું કરવાનું હોય, ભણવાનું હોય કે કૂતરો લઈ આવવાનો હોય અત્યારે યાર?
ભણવું તો પડે, ભણવું એ પડે ને બધું કરવું પડે અત્યારે તો છોકરાના બધું એવું જ હોય તાણ.
શું છે હોય પેલા બધા નહીં જગુજીને શું જાવે બાજુ રહેતા હતા એ.
એ તો કુ હેતર માં રવા જતા રહ્યા છે.
હા, હમણાં આવશે તો નહીં ના હોય તો ફોન બંધ કરો કે.
હવ ફોન તો ચાર્જિંગ પર છે કાલનો, આવા વાવાઝોડું ને એવું છે કે એટલે.
લે ફોન તો જો છોકરો તારો ફોન. હા લાગે કે ફોન કરો તાર માહો પાછા.
લાવો.
હા પાછો કોડ હુકા રાખતો હોય હું તારા અંદર ફોન માં સાથે કોડ રાખે છે.
આ પાછા અત્યારના જમાનામાં તો પાછા છોકરાને જ ફોન ફાવે, આપણને તો યાર પહેલાના જમાનામાં
હવે ના જો તમે કોડે કોને
તાણ
મેં જો ચો નગાવાનો છે મારા.
શું આવડે.
લ્યો.
લાવો નંબર બહુ હું લગાવું.
મારે ઘેર ઓટો એ મારતા આવું. એ બધો ફોન આવ્યો. હેલો, બોલો.
હેલો, જો હતા જગુબા?
આ ઘર બાજુ જ આવું છું.
હા આવજો, આ મારા હાટુને આયા છે કે ભેગા થવાનું કહેતા હતા તવન.
હા આવ્યો. હા આવું. હારું.
કરી મી વાત કરી, આવું જ છે હવે, આ બાજુ જ આવું છે, બંધ કરજે.
હા
એ બધી મારા બાપાને ખબર.
હા.
હા આઈ ગયા તો.
હા આવો. આ જગુબાને પાછા ખબર નહીં આપવાના છે વિક્રમજીને હજી
હા હા
અરે જગુભાઈ
સબ અલગ બેઠા પાછા.
ઓવા, અમારું નામ જગુબા.
તો એવું હેડી જાય તારા તો.
શું કરી?
એના બેઠો શું કરું? મારા માહા નહીં આયા હતા મહેમાન ગતિ.
એવું છે? ખાધું?
ખાધું એવું એવું ચીખું ના શાક બનાવ્યું તું.
સાહેબ એવું એવું
મારા માહો મીઠો છે શું દીધો
હું કહેતો તો એટલા મારો કે
હા કને
પેલા બેઠા ઈ હોય
એ તો મારા બાપો છે યાર, નકર નાખો મને તો મને.
એ નહીં, પેલા યાર બાજુ બેઠા એ રે ચીકુ શાક બનાવી દઉં ને.
હા મારા માહા
હા, ડબ્બે કેરામાં સુંટલો બરો
એટલે શું કરશી
કુચ્છી ઉભા
એવું?
નાચી.
તારે ફરક
તમે બરો કે મારે ના ભરાય, હું મોટો છું.
મને મારે તો છે નાખું તવન મારો પાછું મને નાખો નાખી મારો મગજ ફરી ગયેલું છે, ખબર છે?
ના મારે
સારું છે પાછું ગામમાં બધા
એવું
તાણ બધો યાર ગામમાં તો એવું તાણ હું.
એ તો તાણ જો આ સરપંચની ચૂંટણી હતી કે હમણાં.
હા હા
હા ભલે કયો યાર, સમજાવો સમજાવો, અને શું કરે છે અરે કેટલા બાર યાર.
શું કરે છોકરા એ? આ એવું કરે છે પાછો. બે બે
બે બે વાવ બે
આટલું તમે આ શરમમાં કોઈ બોલતો નહીં પાછો,
શું કર્યું શું કર્યું?
માહો તો જબ્બર કૂદ્યો.
ઓમ કરીને છૂટલો ભરે છે યાર.
હા છોકરો એ
પછી મારે બગડવું પડશે પછી કાલી ખોટું.
મેલો કશી રીતે લાખો લાખો મેલો.
તાણ
શેટી જઈને બીજું.
નાફો મેં શું થયું છે?
કોનો બ્રો, કોનો બ્રો દેશ ખબર કે હું કરીને બોલશે.
એમને સારું ખવડાવશે નહીં.
સારું તમને રંજીન કરીને કોનો બ્રો.
તો એડે પાછો.
હા, મહાપા બેહું છું, ના બેવાય?
બેહો બેહો, નખરા ના કરતો પાછો.
ના કરું ને. મારા માહો તો લાડવા આયા પાછા એમ.
આ પાછો આમ તો વ્યવસ્થિત. હટ, હા, કરે છે લે, આ કોણ વાપરે છે લે, ખબર પડતી નહીં તને? શું
ના મજા આવે છે.
શું કર્યું?
કરે છે આડું યાર? સમજાવો સમજાવો, ખાલી ખોટી મગજની અત્તર રગડે છે.
બીજા બે બે બે.
આ હોય કોણ ને બોન લાલ કઈ નાખ્યો. આ જોજો કેવું થયું છે હોય, ઓમ કઈ ઓમ વાપરે છે પાછો.
આમાં છોકરું છે યાર હું.
એને હું થાય છે શિખર? આ બે વખત એવું કર્યું ને હમણાં સૂત્રો ભરવા આવ્યો તો પાછો.
આ છોકરું છે યાર હું.
છોકરું પાસે છોકરાની રીતે હોય, પાછો આપણે સંબંધ બગડી જાય પાછો.
હાલો જગુબા,
શું કહેવાનું?
જગુબા આવો માહો હોય ને તારે ખરો માહો.
તમે બાપુ ઉઠાવશો લાખો ગરબો મેં
ગુણી મેલું.
હવે કુણી મે.
તો એડે પાછો.
હા,
શું કર્યું?
હું કરે છે? આ તો કુણીઓ મારા છે યાર. આ જોજે કેવું થઈ ગયું હોય. હા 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 હા, તોડીને મેલ્યું છે યાર, તોડીને મેલ્યું છે.
અલે યાર, તને કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
જબ્બર દુખાય છે. આ તને ખબર નહીં પડતી લે.
છોકરું છે તો.
હું છોકરું છે યાર. તમે જગુબા હાથે કરીને હું કહો એવું શીખવાડો છો
હું તો અમે તો
હા, અરે શીખવાડે
તમે? આ
વાતો કરીએ છીએ,
છે લાગે છે.
શીખવાડે છે ઓય મહેમાન રીતે. આ જો કોઈક મહેમાન આવ્યું તે
અમે તો વાતો કરીએ છીએ,
તાણ
આવી વાતો હોય યાર, આવી વાતો હોય, શીખવાડવાનું હોય. તમે એક વખત કે આવું ના પડે. તમે મોટા, અલ્યા તમે મોટા છો યાર, કેવું પડે કે ભાઈ
અમે નહીં કર્યું.
કોની ખવાડા છોકરા?
એક વખત જો તાણ
જગુબા મને 10 રૂપિયા નથી ખાવા.
હવે ખા.
જો જો આ છોકરો સેવડો મોટો
હા જો,
કહી દીધું,
થયો પાછો
આ જગુભાઈ શીખવાડે છે.
કહી દીધું, નતું કહેવાનું,
જગુબાના હમણાં
હું છો કીધું તો તમે શીખવાડો છો.
નતું કહેવાનું.
10 રૂપિયા લઈ આવતા તમે મને ખાવા.
એ તો ના કહેવાય. ઈવન જગુબાને શીખવાડી તું એમ.
અમારે હાડું તો અમારે નોખા છે એટલે હું કીધું મારા તમે આનો તો હું ખાઈ આવું પણ સારું.
એ ખૈયાનું હતું પણ નતું અમાર નામ આલવાનું.
હા, એ છોકરા કોને શીખવાડ્યો? અરે કે
અરે હા જગુબા.
એ આવા જો
ઈ છોકરાની નાદાન બુદ્ધિ છે, તમાર તો નહીં પાયેલી પડી ગઈ છે તમાર. ના ના,
તો એ તો છોકરો
તાણે શી કે
છોકરો પાસે
કરીને ખોરે કરા,
મહેમાન મહેમાન કરી બોલાવું છું.
કોક દાડો આવો એમાંય પાછું આવું કરવાનું વાત કરો છો તે.
છોકરું એ તો ખોરે કરા, છોકરું છે તે.
હા, ડૂચો ભરે લે મને હું કરવા લે.
અલે
આય આવું ડૂચો ભરે છે, ડૂચો ભરે છે ભાઈ, જબ્બર ડૂચો
ઓને કોઈ ખબર પડતી નહીં, ખબર પડતી.
છોકરું છે રે આજે, છોકરું છે, છોકરું છે, છોકરું છે
ભરે છે.
બાપા એક વાત કહું.
રે આજે.
તમે યાર ભલા આદમી, હું છોકરું છોકરું શીખવાડો છો.
એ બાપા, બાપા એક વાત કહું.
હા હા,
આ જગુબા શું કહેતા હતા કે હવાના કોણ બોન આવું કરો ને એટલે કે અરે હારું હારું ખવડાવે.
જગુભાઈ તો હારું હારું, મહેમાન કીધી, મહેમાન ની લઈ જા પાછી જોવો.
છોકરા ડૂચો ભરે જોજે. પેલા
હા,
જગુબા તો આઈફોન રાખે છે.
આધુ છોકરાએ
મોબાઈલ લઈ જજે, એ મોબાઈલ મે
દવા કરાવી પડશે પાછી.
જગુબા,
ડૂચો ભરે છે ને
છોકરા ને
લે જગુબા
એ આટલા આટલા દોસ્ત હારે
હાડો તમારે કોઈ દુશ્મની ના હોય ને.
તાણ દુશ્મની હોય યાર.
લાવો 10 રૂપિયા.
છોકરાને પછી તમે સંસ્કાર આવે છે કે તો કે એવા છોકરાને શું કરવાના આવે છે એવું બધું?
ચૂંટલો પર પાછો એક રૂપિયો પર 20 રૂપિયા થઈ જશે.
મહા.
આ જોજો ચૂંટો ભરે જબ્બર.
આ મારા બાપો મારે છે.
ના મારે એક ચૂંટલો પાછો પર.
હજી તો શેડી શેડી ફરે છે, શેડી શેડી ફરે છે.
તો કેવું છું
મારો ના હોય તો મારો કોક દાડા આવે છે તોય આવું કરો છો, કોક દાડા આવે છે તોય આવું કરો છો.
એ
આ જોજો ઓને હમણાં
તમે
હમણાં કોક દાડા નહીં આવે એવું કરી દે પાછો. ખોળી ખોળ કરે છે પાછો.
ભાઈબંધી નહીં લે બાજી આપણી.
જતો રહો, જતો રહો અહીંથી, તારી જરૂર નહીં.
લેકાડો લેકાડો.
હું તો કીધું કોક દાડા આવે છે તે કીધું બેસે વ્યવસ્થિત વાતો બાતો કરશે. આ તો બધું શીખવાડે છે, શીખવાડે છે.
તો ભણિયાને તો શીખવાડતા નતા, શીખવાડતા
કાકા,
મોટો મોટો જો
ભણિયાન.
કાકા, આવ કે
મારથી.
એ માહો તાણ તમે ખવડાવતા નહીં તાણ મરચું રોટલો ખવડાવો
દાદા હું હો તો.
તાણ
અલ્યા પણ તું એ ગોડો થઈ ગયો છે લે, આ અનાવાદે ચડ્યો છે તું એ.
કે થોડા.
એ બંધ થો ના તો હાડો આ જગુ પર કાઢી મેક જવાથી.
તાણે હું
એ તો જગુબા,
તમે રવાના થવાન કરો હોય અમારો હોય.
અમે મને
અરે નહીં હું બોલાવાનો, કોક દાડા આવ્યો હોય, કોક દાડા બોલાયો હોય, મેં પાછું આવું કરવાનું, લડાઈઓ કરવાની.
તમાર ઘેર અમે અવાય ના,
ના આવતા, ના આવતા, જતા રહો, જતા રહો. આમ વાત કરો છો તે.
અમે કદી બોલાવતા ના.
આ ના બોલાવ્યો, કંકોળો લેવા ગયું બધું.
એ જગુબા,
તાણે હું હોય આ લડાઈઓ કર કર કર.
હજી તો જગુબા હવે હેડ હેડ.
મારા બાપા મારા 10 રૂપિયા બાકી છે.
ઓને ખબર પડતી નહીં, ઓને ખબર પડતી નહીં.
10 રૂપિયા નહીં લેવાના અમે.
મોટો થાય છે એમ ખોડો થાય છે. ઈ કોક કે કોક તો કે 10 રૂપિયા આલુ, 20 રૂપિયા આલુ, એમાં લડાઈઓ કરવાની.
જાવે તો હાડો અમે હમણાં બાપ દીકરો જતા રહીએ.
ખાવા માટે આવું કરે છે તે.
જાવે દે હેડ તું હેડ હેડ.
તાણે હું
હું ના પાડતો હતો કે મહાની નહીં જવું કે ના કે મારો હાઢુની યાદ આવી ગઈ છે કે
ઈ 10 રૂપિયા લઈ મરતો તો
કોમ કર અંદર, તું કોમ કર જા.
લુખો ટાઠ માહો છે ને, માહો માહો
વાર બધું ઘરમાં
જાવે તો રહ્યો તો બે તો હાડો અમે નીકળીએ તાણ.
હાઢું હાઢું કરી કરીને મરી જાય છે.
વાંધો નહીં, વાંધો નહીં. જો
ના કહેતો તો, ના કહેતો તો કે આ લુખો ટાઠ છે.
તું એ સંબંધ બગાડી નાખ્યો તો અમે કદી ભાઈ આજે એવા રાખ્યા નહીં.
કદી ના આવું હું તો આવું અમે તો હું તો ઓળખું છું મહા.
એ નહીં તને લાંબો અમારે સંબંધ બગડી ગયો. અમે તો આબુ બે બે
ના હોય તો બે નાફા મારી આવું તને.
લાફા નહીં મારવા હેડ હેડ આમ.
મારા 10 રૂપિયા બાકી છે.
અલે 10 રૂપિયા તો નવા આવશે. હું 10 રૂપિયા 10 રૂપિયા કરી દે તું એ.
પેલા જગુબા લઈને જતા રહ્યા 10 રૂપિયા વાળા.
હા ભાઈ તો નહીં સંબંધ તો બગાડી નાખ્યો તને. હવે કદી તને કોઈ લઈ ના જવાય તો કાકા મને કહે તું ચા મને રોશન વાળી આલી દે.
ના માહો નુખો છે, હું શું કરું?
ફૂલ માહોલ લુખ્ખો છે જોવાનો ટાઈમ થઈ ગયો. મની મત તારા ઝઘડામાં ઝઘડામાં.
મધ્યમથી જગુબાન બોલાયા હતા તે જગુભાઈ શું જો લે છોકરા બાર આય તો શું કર્યું અંદર?
હા, હવે ના કીધું કોમ કર.
પટી ગયું હોય આટલી કર તો કોમ કલાક નો. આ પેલા જગુભાઈ બધું બગાડ્યું, રાહત તાર કરી શકે આપડે સંબંધ બગાડ્યો પેલા હાડો યુવાની યાર.
હવે એવું ભલા થઈ ગયા, ફોન કરી દીધો ડાયરેક્ટ.
હું તો કીધું આ તો આયા છે તે કીધું બે વાતો કરી, ઘણા દાડાથી આયા નહીં કે બસ ખેતરમાં રસી રાય જગુભા. તે કીધું આ એ યુવાન યુવાન પર ખબર ના પડે, મોટા હતા ને રાય મારા સંબંધ તોડી નાખ્યો યુવાન પેલા હાડો યુવાન.
ખબર
તાણે ખબર જ પડતી નહીં યુવાન.
તમને ખબર તો છે કે પહેલાથી ખોલી લો તો તાનું લે બોલાય ને.
બરોબર છે બેટા, તાર વાત સાચી, પણ હું કીધું આ તો ઘણા દાડા છે, એટલા 6 મહિના થયા યાર આ યુવાન ઘેર. હું કીધું બોલાવા દે કે આવતા જ તા રાય. હું કીધું હું વાંધો છે, આવશી તો બેસી ચા પાણી કરશું, પણ આ તો આયા એવા બસ ચાલુ જ કરી નાખ્યું ખોળો કરવાનું. એ તો ના કરે, પણ પેલા મારા હાડું છોકરાને કીધું આમ કરો આમ કર, તે એનો સંબંધ બગાડ્યો પાછો મારા. શું કરવાનું કે?
હું હોય ઊંઘે ઊંઘે વાપરી રહ્યો તો એ એમ કહેતા હતા કે
હા. એ તો ખબર છે ઈવાન જબ્બર પણ જાર્યા છે, કદી આ બોલાવાના જ નહીં હોય. આવું તો કહી દેવાનું આ ઓગણા નહીં કે તમે.
હવ.
હવ, એમ જ કહી દેવાનું, ઈવાન બોલાવાના જ નહીં હોય.